અરે રબારણ, આ બપોરનો ટાઈમ થઈ ગયો છે, કેમ તારે રોટલા લઈને લાવવામાં મોડું થઈ ગયું?
પણ હવે કાંઈ કામ થતા નથી, થાકી જવાય.
કામ નથી થતા તારેથી?
પણ આ હવે ગાયું ભેંસ્યું બકરા બધું દોઈ દોઈને થાકી જાવ છું હવે. એ જી હાલી રે એ હાલીને મારા પગલડા તરવાણા જો. આવ્યો તોય નો આવ્યો તારા દેહો રે, એ રબારી મુને છેતરીને લાવ્યો જો.
એવા ઘેરા હાલો તો બારણ કડલા ભરાવી દઉં. એવા ઘેરા હાલો તો બારણ કડલા ભરાવી દઉં.
એવી કડલાની પહેરનારી હું તો નહીં રે, રબારી મુને છેતરીને લાવ્યો જો.
એવા હારે તાર ભણાવીને આવ્યો જો. એવા ઘેરા હાલો તો બારણ ચુંદડી ગળાવી દઉં.
એવી ચૂડલીની પહેરનારી હું તો નહીં રે, મુને છેતરીને લાવ્યો જો.
એવા હારે હું તાર ભણાણીને લાયો જો. એવા ઘેરા એ હાલો તોડ બારાન હાડલો કરાવી દો.
એવી હારલાની પહેરનારી હું તો નહીં રે રબારી, મુને છેતરીને લાવ્યો જો. એવી રોઈ રે રોઈને મારી ચુંદલડી ભીંજાણી જો. એવો તો ઈ ન આવ્યો તારા દેહો રે રબારી મુને.
અરે રબારી, મેં તને બધું કરાવી દીધું છે, છતાંય તું કેમ બધી વસ્તુ ના પાડે?
અરે રબારી, આપણો ગગુડિયો મોટો ઉંમર લાયક થઈ ગયો છે, તો એના આણા તેડી આવો.
તો એમ સીધું કે ને કે ગગલા વહુના આણા તેડી આવો.
હા, તે આણા તેડી આવો.
તો બાના નો કાઢ, હાલ હું મોટાને બોલાવો હમણે. હેજી આજ રતનો બોલાવે રૂપલા હાવો રે. હે આવજે તે કન્યુની મોજા, આવજે તે કન્યુની હે મોજા હાર, રતનો બોલાવે રૂપલા હાવો રે. તું હાથ પાડ, મારે થી તો નહીં આવે.
નો આવ્યા ને?
હવારમાં લપ કરીને ગયો છે એટલે નહીં આવે. તું હાથ પાડ, હમણાં તરત આવશે.
આજે બાપલડી બોલાવે દેરી મારા આવજો રે.
આવજો રેતીના રણ મેલ, બાબલડી બોલાવે તેરી મારા આવજો રે.
એ આજે બાબલડી બોલાવે નરિયનો આવ્યો રે. એ આવ્યો ને કર્યું મોજાળ, બાબલડી બોલાવે નરિયનો આવ્યો રે. હા ભાભી.
હવ.
શું કામ પડ્યા?
હા, બોલાવે છે, મને ક્યાં ખબર નથી.
કેમ આ બોલા, એક આ બોલાવે ને એક આ બોલાવે?
મને કીધું એટલે બોલાવ્યો, એ કે તમારી વગર નહીં આવે, એટલે મેં બોલાવ્યો.
બરાબર, હાલો.
એમને મેં હાથ માર્યો તો કેમ ન આવ્યો?
એ ભૂરા બાપાની વાડી હતો, એક બકરું કુવામાં પડી ગયું, કાઢવા રહી ગયો.
તું કાનો પડી ગયો?
હે, હું પીડ્યો તો ઘડીક નાવા.
આનકો રાયો એક કામ છે એટલે તને બોલાવ્યો છે.
હે?
હવે આ એમ કે છે કે મારેથી કામ નથી થતું અને આપણા ગગલા નોના આણા તેડી આવો.
એ વાત તો હાચી. એમ નહીં, તમે પટલ ખરા, આખા ગામના ડખા પાર પાડો, આ તો તમારો ડખો બે થી પડે ન પડે.
પણ આનું કંઈક કરવું તો પડશે ને હવે.
હા, પણ તમે આખા ગામના ડખા પાર પાડો, બે માણસ ડખો પાર નો પાડ લેવાય?
એ અમારે ડખો નથી.
તો
કામ નથી થતું એને.
કામ નથી થતું ઈ અમારે
પણ તે ડખા જ થયા ને.
ડખા નો કહેવાય.
આવી જુવાન બાઈ થઈને કામ ન થાય.
ગગુડિયા નાણા તેડી આવો.
આખા ગામના ડખા ઈ બહાર પાડવા જાય ને મારે ઘરના ડખા પાર પાડવાના, કાંઈ ખરું?
આનકો રાય, આનકો રાય, જો જાવું તો પડશે તે, નકર રાંધીને કોણ ખવડાવશે? રાંધવાની ના પાડે.
એલા ભાઈ, ટીબી નાખશું, રવા દે ને, જવા દે.
આયા મને કાંઈ આવડતું નથી હો.
હે?
મને કાંઈ નથી આવડતું, તને આવડે હે?
આપણે આવડે ને, રોટલો ઠીબીને સીધો સુલા હોરો.
એમ નો હાલે.
તો
એક દી થાય, બે દી થાય, રોજ રોજ આપણે ન થાય.
તો તું જવા દે ને, અત્યારે ક્યાં મને બોલાવે હમણાં.
ને ભાઈ, એ રેઠિયા ઢોર જેવું ક્યાંય રખડતું હોય છે. તમે બોલાવો, લ્યો હાલો આવે કયો.
એમ કરો, તમે આણા તેડવા જાઓ, હું ઘરે લાપસીના આંધણ મૂકું.
કાંઈ મેકવા નથી બેપા, બે અહીંયા
લાપસી તો મૂકવી જ જોવે.
કાંઈ મેકવી નથી બે.
હજી જવાનું નક્કી નથી.
જવાનું નક્કી નથી થયું તો હું આ બેઠી.
ના ભાઈ બાપા આજે છોકરાને બોલાતા માં ઉતાવળે હાલ બોલાવો બોલાવો હાલો
હજી ઓલા છોકરાને બોલાવવાના છે, ક્યાં હશે? મારેથી નહીં આવે, તું બોલાય.
આવે ભાઈ, બોલાવો ને હવે.
મારેથી નું આવે.
અરે ઘા કરી આવ, જોવો હમણાં
હે આજે બાપુ રે બોલાવે ગગલાયા હાવજે રે. હે આવજે ટેકર્યું મોજાર, આવજે ટેકર્યું મોજાર, આજે બાપુ રે બોલાવે ગગલાયા હાવજે રે. નો આવે મારેથી, તું બોલાય એટલે કાંઈ ઘા આવશે.
કા શું લેવાનું આવશે? ઘા કરી આવે.
ફોનમાં એક ફોટો માર્યો તો એટલે નો આવે.
હા જે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે રે દીન રણ મેલે, આવજે રે રણિયો મોજારી, આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આયુ
હાલ હાલ ઉતાવળો હાલ.
એ છોકરા કોરે
આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. હવે રેતી કર્યો મજાર, કાકા બોલાવે ગગલો આવ્યો રે. કાકા મારી બાપા મારી
કીધું
કાકા બાપા મારી હી. આ તો કાકો ને બાપો બે મારી હી.
સાઈડમાં લઈ લે.
માર બા ક્યાં ગયા?
અમારી વહુ લઈ આવો.
એ હું કે ખબર?
હાલ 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 હાલ.
એલા ભાઈ, આ તારો છોકરો ભારે લોચકો બાપ.
આ કોકના
તો પણ બાપા હાજર થઈને લેવાય કે છોકરા છે આવે થોડી.
ભાઈ એમ ન હોય કાકા મારી વહુ ને બાપુ મારી વહુ.
તે વહુ હવે વહુ જેવડો થયો તો વહુ નો લાગી ગયો, શું કરે હવે?
એ ભાઈ, આ તો તારા છોકરાને આવા સોના.
આ આવી રીતે કરે તો એમ જ થાય.
પણ એક બૂટ ક્યાંક પડી ગયું બાપા, જો જો.
આને ક્યાંથી વહુ લાવી દેવી આમાં જોજે.
આમાં તું વહુ લાવવાનું.
આ સોયણા ફાટી ગયો, જો સોયણા નથી લઈ દેતા તમે.
તું કાંઈ રહેવા જ નહીં દેતો હોય. અને માઇક્રોફોન ચાલતા નથી આવડતો, આને ક્યાંક પરણાવો?
કાંઈ ન હોય.
શીખવાડો તો આવડે ને, પૈણા દ્યો હમણાં બધું આવડે હક નહીં?
શું આવડે તને હવે?
લે પૈણાવો નથી.
આ ભાઈ, એને રવા દે અને મારું કર.
કાકા મારું કરવાનું છે લે.
જોજે ઈ આ બહુ ઠોણા મારે.
આણા તેડી આવતા નથી.
મારું કર, એનું જવા દે.
ઈ એમ નહીં.
કાકા આખો રે તું.
એક ઠોકો મેક ને હમણે.
માંગે જ છે, પણ એમ થાય કે હવે આ ઉંમરે છોકરો થઈ ગયો મોટો ને ધોકો ઉગામું હું હારો ન લાગુ.
એટલે જ કેવી આ તો બે ભયું થાય ને આણા તેડી આવું.
વાંધો પડે ઈ. કેમ?
ભાઈ
તો હું વાંધો છે એનું શું કરવાનું?
એમ નહીં.
એનું કંઈક વિચારશું પછી, પેલા મારા આણા તેડી આવો પછી જોઈશું.
મારા દીકરા બાપ દીકરો બે હરખા, પછી વિચારશું.
હવે કઈ વાંક છે મારો?
તો ધોળા મારો વાંક છે.
ઓણ જઈશું, ઓર જઈશું, કપામાં જઈશું, જીરામાં જઈશું, મરચામાં જઈશું, નકરા વાયદા કરી કરીને આવડો કર્યો હવે.
પણ તરબૂચનું ખળું તો આવવા દે.
હવે તરબૂચનું ખળું તમારું ક્યારે આવે? ત્યાં લગી હવે હું રાહ નથી જોવાનો.
દિવાળી પછી જવાનું જ છે.
દિવાળી બિવાળી નહીં હો.
કા?
ના, આય જજ.
થોડો ખમી જા તારે.
આય જજ જવાનું છે, નકર તો જો હું આ બેઠો.
લે બોલ. એ એમ નો હાલે મારા ભાઈ.
એક ધોકો ને.
ઊભી નો
આયો.
કા કા હું લેવા? એ તો અમારી પાસે છે. કાકા સામે હાથ નો ઉગામાય એટલે મોટા હવો એટલે
તો
એટલે જવા દઉં હું હવે.
મારો દીકરો ભારે આ તારો જુવાન હવે હામો થવા માંડ્યો હો.
એક કામ કરીને ગાયુમાં મોકલીને કે તું ગાયુમાં જા, અમે જાવી છે.
હા એમ કર.
હું ક્યાંય જવાનો નથી, આણા તેડી આવો પછી બધું કરીશ.
ગાયુમાં જા. મારો દીકરો આ વહરું.
નકર જો આપણે
ગાયું સારવા જા, હું તાર બાપો જાય છે.
હું ક્યાંય જવાનો નથી.
એટલે આને કે સમજાય ને.